બક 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 કરે છે તો કે બોલાતું નહીં. હવે આનાથી વધારે કેટલું બોલવું છે એને. તો ફેમિલી, અમારે અહીંયા થોડુંક ડેકોરેશન થવા માંડ્યું છે આજ. એનું ડેકોરેશન છે બેન. દીદી એક મહિનાની થઈ ગઈ છે અને અહીંયા જો મસ્ત મજાનું દિલ પણ બનાવી નાખ્યું છે અને ચારે બાજુ ભાઈ ફૂલડા ગોઠવી દીધા છે.
બસ ઓલા મહિનામાં વ્યાજ પાછા કરશે. ક્યાં ક્યાં તો મારે મસ્તીનો ફોટો પડી લેતો.
લે લે. હા, હમણાં અમારે ઘરે પી લ્યો. હા, ભાજી ખાજે તું.
હમ નવરા નહીં તી.
તમારે હાટું.
કોઈ ખાય તાર આશુ ભાજી કોઈ ખાય?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો હવાર હવારમાં મેં બ્લોગ શરૂ કર્યું છે, તો આપણે તો શું કામ કરવાનું છે એ તો આખરે તમને બતાવું. આપણે જા લુગડા કાલ ધોયેલા હતા કે નહીં, ત્યાં હાથ હકલવાના છે બેઠા બેઠા. આ કાલ ધોયેલા લુગડા હતા, યાદ હાથ હકલવાના છે બેઠા બેઠા. ને આ તો હજુ નાવા જ આવું, નાવા અત્યારે સુધી નાવાનું હોય તો કરે તી કાંઈ નાવા ન આવું, રહેવા જાય લુગડા ધોઈને હાલી આવું.
નાવા જવું પડે ને તો નાઈ આવું એમ કાંઈ. વાહ વાહ વાહ, નાઈ આવું હવે.
હું વાહ વાહ. જા એટલા હાથે કાલના છે, કેટલા બંના છે એ. હા, હાથે મારે હકલવાનું શા કરીએ ને આજે તો અત્યારમાં આખર ધોઈને આવી, નાઈને આવી, એ તો અહીં હુકાય. તો આ હંધાય હુકાય, એ અત્યારમાં ધોયેલા છે. ને અમારા અવિનાશભાઈ તો અમે હુઈ ગયા. અવિનાશ હુઈ જાય તો તે આપણે કામ કરવા દે, નકર કામ કરવા દે નહીં. ને આ છે ને મારે મોઢે કાંઈક નીકળું તો નીકળું, આ દુખે મને બહુ જ તે. આ હું શું કાંઈ ખબર નહીં, રાતનો તાવ આવી ગયો હોય કે કોને ખબર, કાંઈ ખબર નહીં. તે તો કેવું છે મોઢે તો આયા છું આયા છું, તે બોલાતું નહીં હરખું. એમાં દાંત શું કાઢો, દાંત શું કાઢો એમાં નહીં
હું ને થતું, હું ને થતું, બોલાતું નહીં. કીધું કે બક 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 કરે છે તો કે બોલાતું નહીં. હવે આનાથી વધારે કેટલું બોલવું છે એને.
તો લાટ બોલવાનું હોય, કાંઈ થોડુંક ન બોલવાનું હોય.
એવું છે તો હું નાઈ આવું પેલા ફટાફટ.
હા હા, ના આવો તો જ્યાં છે નાવા, તો આપણે આપણું કામ કરવા મળી. અડધી કલાક થઈ રહ્યા કામ કરતા, તો કામ કરવા મળી.
તો ફેમિલી, આપણે મસ્ત મજાના નાઈને એવા છે. નાવા ગયેલો હતો, તમને બધાને ખબર છે. અને અત્યારે વાગી કેટલા ગયા ખબર છે? 12:30 થઈ ગયા છે. તો ખાવા આવી જશે અને મસ્ત મજાના જો ગરમા ગરમ રોટલા બનાવી નાખેલા છે. બે રોટલા બનાવ્યા છે. મારે હાટું બનાવ્યો કે મારે હાટું બનાવ્યો?
હા, તમારે હાટું બનાવ્યો. હા,
એ કોને હાટું બનાવવા?
આ વિન તો હાટું.
રીન તો હાટું ભરથું બનાવવા.
હા,
જો ભાઈ, એટલું ભરથું બનાવવાનું હોય જો આમ
જરીક આમ તો ખાવાનું હોય ને ખાલી.
જરી ગમતું એવું છે.
હા હા,
જો ભાઈ ભરથું બનાવે છે અને અમારા બેન ની આવી જશે. કા બેન,
ખાવા જઈ.
ખાવા આવી ગયા? વાહ વાહ, કાંઈ ભૂખ ન લાગે.
ભૂખ ના લાગે?
તો ભાઈ બધા હીરાવાળા હતા ને બધા વી આવે છે ખાવા. એનું શાક એનું યાદ રીંગણાનું ને વડીનું શાક છે ભાઈ. અને જો મસ્ત મજાના રોટલા, એ તો ટાઢા છે, આપણે આ ગરમ ગરમ છે ને એ ખાવાના છે. તો આવડા મસ્ત મજાના.
ખસો ખસો ખાવા જમને સાય.
હું લીંજા, હું લીંજા. વાહ વાહ, હાલો હાલો ભાઈ, મસ્ત મજાનું પેલા ખાઈ લઈએ. તો ફેમિલી, અમારે અહીંયા થોડુંક ડેકોરેશન થવા માંડ્યું છે આજ. એનું ડેકોરેશન છે બેન?
દીદી આજે એક મહિનાની ન થઈ ગઈ એટલે.
એવું છે?
તો
હવે તું ને તું તો બહુ મોટો થઈ ગયો હવે. હા, તું દોઢ વરાનો થઈ ગયો હવે.
તું પહેલી તારીખે 1.5 વર્ષનો થાય કા બેન? અને ભાઈ હે ને આજે અમારે દિનેશભાઈની છોકરી છે ને પ્રિયાંશી, એ હે ને એક મહિનાની ફિટ કમ્પ્લીટ થઈ ગઈ છે, 30 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે એના. તો પાછા ફૂલડા આપણે લાવી નહીં કહા અને નાનું એવું ડેકોરેશન કરી નાખી. એક જો એક બનાવ્યું છે બેને, હવે બીજું હું શું બનાવીએ એ તમે આગળ બનાવી તો તમને ખબર પડી જાય. મસ્ત મસ્ત થોડુંક એવું ડેકોરેશન કરી નાખીએ. તો ફેમિલી મસ્ત મજાનું ડેકોરેશન હવે થવા માંડ્યું છે જલ્દી જલ્દી જોરદાર ભાઈ. બધું જો અહીંયા બચ્ચે બનાવ્યું છે મસ્ત મજાનું દિલ હો ભાઈ, આવી ગઈ છે બનાવવા કા?
હા.
હા જોઈ લો ભાઈ, દિલ બનાવ્યું એને કે કાવું અડધું મેં બનાવ્યું ને અડધું એને બનાવ્યું.
મેં પણ બને નહીં હું કે નહીં.
જો કેવો બન્યું એ કહેજો પાછા કમેન્ટમાં. અને મારી બેન અહીંયા જો ફૂલડા પાથરે છે કા બેન?
હા, ફૂલડા ગોળ.
જો ભાઈ જોરદાર ભાઈ બનાવ્યું છે. હવે આગળ દીદીને લાવીએ, સારા કપડાં બપડા પહેરાવીએ.
અંદર કોમેન્ટ કરશે દિલ કેમ જરીક તરાહું છે એમ.
હે
અંદર કોમેન્ટ કરશે દિલ કેમ જરીક તરાહું છે એમ.
હા, બધા કરશે જ તે કોમેન્ટ.
હા.
થોડુંક તરાહું લાગે છે જરીક, પણ એમાં એવું છે કારણ કે તો નાનું એવું સારું બનાવીને તો આમાં દીદી વચ્ચે હોય ન શકે. અત્યારે દીદીને હુરાવી કે એ એવી રીતે છે ને, એટલે આ રાખ્યું છે આવી રીતે. તો જો ભાઈ તમે બધા કમેન્ટ કરજો તો કેવું બીનું છે એમ, ખાસ આ ડેકોરેશન બધે ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો.
મોબાઈલ મોબાઈલ.
બેન ભાઈ ઘણી વારથી મહેનત કરે છે કા બેન?
હમ.
હા, હું તે ભાઈ બનાવતો હો અને અનિલ ને દીદી ને બે ફરવીથી આવી ગયેલા છે.
હું તે બનાવતી હતી.
હા, તું એ બનાવતી હીતી.
આ જરીક આમ અંદર કરી ગયેલું છે એવું લાગે ને લાગતું.
હા, તે ખેવી ને ખેવી ને થોડું જોઈ લો, એ ભાઈ બનાવે છે. હવે આગળ પરફેક્ટ બની જાય ને પછી દેખાડું તમને. તો ફાઇનલી જો ભાઈ હવે આપણે રેડી કમ્પ્લીટ કરી નાખ્યું છે. દીદી એક મહિનાની થઈ ગઈ છે અને અહીં જો મસ્ત મજાનું દિલ પણ બનાવી નાખ્યું છે અને ચારે બાજુ ભાઈ ફૂલડા ગોઠવી દીધા છે. કેવા લાગે કમેન્ટની અંદર જણાવી દેજો. અને હજી તો જો આ ગોઠવે છે જો આમ.
મેં ગોઠવે જા. આ ફૂલ વીજના પડ્યા તો ગોઠવી દેવાનું હોય ને યાર.
હા હા, ગોઠવી દે ગોઠવી દે. કેવું લાગે ભાઈ બધા કમેન્ટ કરી દેજો. અને અમારે જો બેન આવે છે જો આમ લીન આગળ આવે ભાઈ, આગળ હજી હજી એને કપડાં ને બપડા ને એવું નવા બવા કંઈક પહેરાવી દે, પછી હે ને અહીંયા હુરાઈ દેવું મસ્ત મજાની. અને પછી Photoshoot કરી લેવું થોડુંક, થોડાક Photoshoot એને યાદી રહી ભાઈ આ કે દીદી એક મહિને નથી ત્યારે આપણે આવું કંઈક કર્યું હોય એમ, એટલા માટે. તો જો આપણે અવિનાશનું તો દર વખતે કરતા હતી, પણ પાછા હે કે ભીંતુની હે ને યાદ આવવાના હે ના પાછા મમ્મીને ઘેરે, કારણ કે હજી અમે એને તેડવા નથી ગયા. આ તો ઘીમ હતી કે એટલા માટે અહીંયા લાવેલા હતા. તો અહીંયા છે તો એક મહિનાનું ડેકોરેશન કરી નાખી કા.
હા. બસ ઓલા મહિનામાં વ્યાજ પાછા કરશે.
હા, પાછા તેડી આવો બીજા મહિનામાં ડેકોરેશન કરવા કા, Photoshoot કરવા સ્પેશિયલ બોલાવી લેવા હે.
હા હા હો.
તો જો ભાઈ આવી રીતે કંઈક બનાવ્યું છે ડેકોરેશન. હવે આગળ તૈયાર થઈને આવે ને દીદી પછી Photoshoot કરીએ.
તો ફાઇનલી હે ને ભાઈ હવે દીદીને બહાર લાવી નાખ્યા છે. અને જો ભાઈ હુવરાઈ દીધી છે. અરે વાહ, જો રોવા મળી, જો જો રોવા મળી દીદી, રોવા મળી. આ કામ મને નાખે એમ કહેતા છે, જરી ગમતી શું નહીં એમ. જો જો લ્યો, જો લ્યો ભાઈ, જો મસ્ત મસ્ત હુરે દીધી.
લા વીખી નાખ્યું દે લે.
હવે જો રમવા મળી છે.
લે લે લે. ક્યાં ક્યાં
ફેમિલી જો અમારે અવિનાશભાઈ આમ જો મારવા દોડે, તો એને મારવા દોડે.
દીદી છે? હા દીદી.
દીદી, અવિનાશ દીદી, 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 જો જો હાથ પકડી ગયો દીદી ભાઈ, મારવા દોડે, મારવા દોડે એને. તો ભાઈ હવે જો Photoshoot એક બે એક બે ફોટા પાડી લીધા મસ્ત મજાના દીદીના.
હવે અવિનાશભાઈ હુતા, અવિનાશભાઈ હુતા.
અને આમ જો, આમ જો આળોટે, આમ જો જો જો. એ તું હુઈ જા, તું હુઈ જા અહીંયા, તું હુઈ જા, હુઈ જા.
એ પકડ દે બસ.
તો જો ભાઈ મસ્ત રીતે બે ચાર ફોટા પાડી લીધા છે. યાદી રે ભાઈ આપણે આ તો એક મહિનાની દીદી છે ને ત્યારે અમે આવી રીતે કંઈક Photoshoot કર્યું હોય એમ. તો હવે અમારા અવિનાશભાઈને તો બેહાડી દીધો. અરે વાહ, હાલો રેડી, કેવો બેસી ગયો. તો ભાઈ જો આવી રીતે Photoshoot કરી નાખ્યું હોય. હવે થોડાક ફોટા પાડી લો. તો ફાઇનલી હે ને ભાઈ આપણે હવે શૂટ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ઘણા ખરા ફોટા પણ પાડી લીધા છે મસ્ત મજાના. ને હવે આ તો સરખું કરવા મળી, હકલવા મળી કે.
હા હરખું તો કરવું પડશે ને મારે. તો હકલી લેવાનું હવે પછી હું રાખું?
હા એ વાત સાચી.
ના તો મારે મસ્ત એનો ફોટો પડી લેતો.
લે લે હવે સાની મિની બે.
નહીં કેટલા બંના ફૂલ લા, કેવા મસ્ત મજાનું બનાવ્યું કા.
હા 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 હં સારું સારું. હવે તું હે કે હા જો હવે હેકલી નાખ અને આ બધું ફગાઈ આવો હવે જાવ.
હા ફગા જવાનું છે હવે.
હા
કઈ ને બનાવું બીજું કઈ?
ના હવે નહીં બનાવું, નહીં નહીં.
હવે કાંઈક બનાવી.
તો ફેમિલી હે ને 3-4 દી થઈ ગયા છે. ગોદી ભાભી આપણને સા ને પાયો કે તે હવે આપણે ઘેર બોલાવી લીધા. ભૈયા ભૈયા હાલો પી લે પી લે.
હમણાં તમારે ઘેર વારો છે સા પીવાનો.
હા હમણાં અમારે ઘરે પી લે. હા હા હમણાં ભાઈ હે કે કામમાં હે, કારણ કે હે ને ભાઈ તો ઘણી બધી મકાઈને એવું લેવા હે, તો ફેરાવામાં ને આમાં ને તેમાં ને કામમાં હે હમણાં ગોદી ભાભી બહુ.
હમ નવરા નહીં ને.
એટલે ભાઈ હે કે આપણે સા પાવો પડે. હવે ગોદી ભાભીને સા આપી દીધો હે, તો હવે ભાઈ હે ને પેલા સા આપી લઈ. લે મને તો દે. હાલો તમે બધા ચા પીવા. બસ લે બસ બસ. તો ફેમિલી મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે હવે, અને અમે ચા પાણી પી લીધા છે. અને હવે મેહુલભાઈને મારા પગ દુખે છે કે કી મેહુલ પગ દુખે? તો આ પગ ફોદી ગયો છે કે મળાઈ ગયો ભાઈને, તો બતાવવા જવું છે કાં? અને ઓલીને બતાવવાને છે અને તાવ આવી ગયો.
મને તાવ આવ્યો છે ને આ.
હા બરો બરો બરો
હા બરો કરો તમે.
તું ખરા ને એટલે.
હા હા હા, તાર બાને તાવ આવી ગયો ને?
તારે આવવાનું છે?
હે હા, ખોટાડી હે, ખોટાડી હે એમ કે.
તારે આવજો મને.
તો ભાઈ એને હે કે આને તાવ આવી ગયો કે તે બતાવવા જવાનું છે.
આ સંપલ એક ઘર.
મેહુલ ને પગ દુખે કે તો અહીંયા ગામની બાજુમાં એક છે ને દવાખાનું હોય છે ના, પગને એવું હાડકાનું ને એવું જોવે છે તો ના બતાવતા આવીએ, આને બતાવતા આવું. હાલો ફટાફટ જાવ ને બતાવી દઈએ આવું.
હાલો.
તો ફાઇનલી ભાઈ દવાખાને લઈ એવા છે અને મેહુલભાઈને પગે બાંધી દીધો છે પાટો. શું છે મેહુલ, વાતડ થઈ ગઈ?
વાત થઈ ગઈ, પાટો બાંધ્યો.
હા ભાઈને ભાઈ જો પાટો ગરમ પાટો આવે તેવો આવે કે પાટો આ ફિક્સ રહે ને એમ.
હા લે જો અહીંયા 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 વાત જરીક તય જરીક તય.
હા એ ના ખબર છે. તને શું કીધું હર્ષન દેવાન કીધું હતી ન દેવરાય બોલી
મેં તો જા દવા લીધી એનો કે એને બહુ બરો સડે દી.
દવા. હે એ કહેતા ડોક્ટરે કહેતા એ કે બરાન વિડીયો બનાવ્યો કે એમ
આપણે આને બહુ બરો સડે કે બે ત્રણ દી ન કહેવાય.
કીધું એ કે બરાનો વિડીયો બનાવ્યો પાછો એમ પૂછ્યું ખબર છે?
હા હા, કીધું આદત બને એમ કીધું.
હા તો ભાઈ એને તો દવા આપી છે અને મેહુલભાઈને થોડુંક હાલવાની ના પાડી છે, બહુ હાલતા નહીં ભાઈ હો.
આમ જો થોડીક ને દવા આમ જો
હા હા લાડ બધી છે ભાઈ એને દવા, હા લાડ બધી દવા આપી દીધી.
એટલે એને દવા
હા હા ઓછો હાલવાનું કીધું છે ને બસ. આમાં તો આપણને કઈ ખબર પડે નહીં, એ ડૉક્ટરને ખબર પડે. અમારા દીદીને લાવ્યા છે બહાર રમવા અહીંયા. જો દીદી રમે અંદર, જો ઓ દીદુ દીદુ જો કેવી રમે. મેહુલ કાકા રમાડે કા હે એ સારું પણ એ સારું ફોનથી આગી જ રાખવી સારી.
એ ફોન ભળે ને રોવા મળે, રોવા મળે.
ને મારે અહીંયા તો આજનું જમવાનું સુધી શરૂ થવા માંડ્યું છે તૈયારી. એનું શાક બનાવવાની ભાજી ખાધે તું?
ભાજી તમારે હાટું.
કોઈ ખાય અત્યારે આશુ ભાજી? કોઈ ખાય?
હા ખાય હું બનાવવાની છું.
કોઈ ન ખાય. ગાજર ને એવું છે ને ભાજી ને એવું છે ભાઈ, એવું બધું છે.
ભાજી ખાઈ
તો જો આજની હજી રસોઈની તૈયારી થવા માંડી છે.
હા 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 હા, ખાય ખાય
જોતું જોતું નહીં ક્યાં અવિનાશ, નહીં ક્યાં, નહીં
ખાય ખાય ખાય.
ખાઈ કોઈ ભાજી ખાઈ?
નહીં ક્યાં પાણા લીલી ના આવે. તો ફેમિલી અત્યારે હાંસ પડી ગઈ છે અને કેટલા વાગી ગયા ખબર? 10:30 થઈ ગયા છે. અને આપણે જઈએ છે હુવા અત્યારે હવે, કારણ કે હે ને ભાઈ બહાર ગયેલો હતો વાડીએ વાળું કરવા એક જગ્યાએ, તો જમી અને રહ્યો છું. અને બસ આજનો વ્લોગ એ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.